નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્વના સમાચાર તમને મળી શકે. મિત્રો, વાત કરીએ તો આજના તાજા અને મહત્વના સમાચારની. મિત્રો, જોઈએ આજના વરસાદી માહોલ. ત્યારબાદ ચોમાસાની શરૂઆત થતાં જ રોગચાળો વધ્યો છે. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. અમદાવાદમાં વરસાદી માહોલ જામતા રોગચાળો વકર્યો છે. સોલા સિવિલમાં ઓપીડીના બારસો કેસ, એલજીમાં ઓપીડીના પંદરસો કેસ, શારદાબેન હોસ્પિટલમાં ઓપીડીના સત્તરસો કેસ અને અસરવામાં સિવિલમાં ઓપીડીના તેરસો કેસ પહોંચી ગયા છે. ઝાડા, ઉલટી, શરદી, ખાંસી, મેલેરિયા, કોલેરા, ટાઇફોઇડ સહિતના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, સરકારી હોસ્પિટલમાં ઝાડા અને ઉલટીના ચાલીસ કેસોથી વધારે કેસો નોંધાઈ રહ્યા છે. ત્યારબાદ વરસાદી પરિસ્થિતિને પહોંચી વળવા સરકાર એલર્ટ. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ભારે વરસાદની આગાહીને લઈને રાજ્ય સરકાર એલર્ટ મોડમાં જોવા મળી છે. રાહત કમિશનરે જણાવ્યું હતું કે આઈએમડી અને ઇસરોના અધિકારીઓ દ્વારા વરસાદની સ્થિતિઓ અંગે માહિતી આપવામાં આવી. ચોમાસામાં વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા કુલ સાત ટીમો તૈયાર છે તથા આઠમી ટીમ પણ એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. મિત્રો, એટલે કે સાત ટીમો તૈયાર જ છે અને વધારાની એક ટીમ પણ રાખવામાં આવી રહી છે. ત્યારબાદ જોઈએ તો ગાંધીનગરમાં મેટ્રો રૂટને લઈને ગુડ ન્યૂઝ. અમદાવાદથી ગાંધીનગર મેટ્રો રેટનો રૂટ આગામી જુલાઈ મહિનાથી શરૂ થશે. આજે રૂટને સેફ્ટી ટ્રાયલની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. આ ટ્રાયલને metro rail safety commissioner R K મિશ્રાની સમીક્ષા કરી હતી. રાજ્યમાં સૌથી મહત્વની ડ્રીમ પ્રોજેક્ટ એવો અમદાવાદથી ગાંધીનગરના ગિફ્ટ સિટી સુધીનો કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. અગાઉ આ માટે ગાંધીનગરના બત્રીસ કરોડના ખર્ચે આઇકોન રોડના રૂટ પર મેટ્રોની ટ્રાયલ પણ કરવામાં આવી હતી. મિત્રો, એટલે કે થોડાક જ દિવસોમાં અમદાવાદ અમદાવાદના વાસીઓને ગુડ ન્યૂઝ આપવામાં આવશે કે ગાંધીનગરથી અમદાવાદની ટ્રેન શરૂ થશે. મિત્રો, ત્યારબાદ સોના ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર. શરાબ બજારમાં, કોમોડિટી બજારમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનું એકોતેર હજાર ને ચારસો રૂપિયાથી નીચે ગયું તો ચાંદી પોતાના રેકોર્ડથી હાઈ દસ હજાર સસ્તું થયું છે. ઇન્ડિયન બુલિયન એન્ડ એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ મુજબ નવ નવસો નવ્વાણું પ્લેટિનિયમવાળા દસ ગ્રામ સોનાનો આજે મોટો ઘટાડો થતાં ઓપનિંગ રેટમાં ચારસો ને સિત્યાસીનો ઘટ્યા. ત્યારબાદ ભાવ એકોતેર હજાર બસો બાવન રૂપિયા અને ચાંદીના ભાવ ઓગણીસ હજાર પિસ્તાળીસ ઓગણીસો ને.